ભારત પાકિસ્તાન યુદ્ધમાં પાકિસ્તાનને ભોભીતર કરતા દેશના જવાનો માટે યોજાઈ તિરંગા યાત્રા. amreli ખાતે ભાજપ દ્વારા ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. ભારત પાકિસ્તાન યુદ્ધમાં પાકિસ્તાનને ભો ભીતર કરનાર દેશના જવાનો માટે તિરંગા યાત્રા યોજાઈ હતી. amreli જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી આયોજિત ભવ્ય તિરંગા યાત્રા અમરેલીના મુખ્ય રાજમાર્ગો પર ફરી હતી. સાંસદ ભરત સુતરિયા, ગુજરાત વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા, ધારાસભ્ય જનક તળાવિયા, ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તેમજ ધારાસભ્ય જેવી કાકડિયા તિરંગા યાત્રામાં જોડાયા હતા. રાજકીય નેતાઓ સાથે સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે તિરંગા યાત્રા યોજાઈ હતી. દેશભક્તિના ગીતો સાથે હાથમાં તિરંગા સાથે તિરંગા યાત્રા યોજાઈ હતી.
amreli જિલ્લામાં એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જે રીતે દેશના સૈનિકો દેશની રખેવાળી કરતા હોય એમનો જુસ્સો વધારવા માટે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે જે રીતે ભારત દેશનું ગૌરવ વધાર્યું છે, એ અનુસંધાને આજે ભવ્ય તિરંગા યાત્રાનું અમરેલીમાં આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં દરેક સાધુ સંતો, દરેક સંસ્થાઓ પણ જોડાણ, એ બદલ સૌનો હૃદયથી આભાર માનું છું અને સૌને ખાસ ખાસ અભિનંદન પણ આપું છું.